Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના આ ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. આમાં અસ્તિત્વની લડાઈ જ ન હતી. નાફેડમાં ડિરેક્ટર બનનાર કુંડારિયાએ કહ્યું, પાર્ટી બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો જ ન હતો. કચ્છના રણમાં મીઠું પકવવાની જમીન કબજે લેવા બાબતે ગોળીબાર. ફોર્ચ્યુનર, બોલેરો સહિત 5 ગાડીઓ ભરીને આવેલા જૂથે સામે તરફ ઊભા અન્ય જૂથ પર ધડાધડ ફાયરિંગ કર્યું. દિલ્હી એરપોર્ટ પર ફ્લાઇટને બોમ્બથી ઉડાવવાની ધમકી. કાલ સાંજથી ત્યાં રોકી દેવાયેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ વડોદરા પહોંચી. પરિવારજનો ભેટી પડ્યા. 150 મુસાફરો અટવાયા. આપને વોટ આપશો તો જેલ નહીં જવું પડે. કેજરીવાલના જામીન ઉપર સુપ્રીમ કોર્ટે કહ્યું, અમે કોઈ વિશે છૂટ નથી આપી. ઈડીની દલીલ ફગાવી. અમદાવાદ 44 ડિગ્રીમાં અગનભઠ્ઠી બળશે. આખા ગુજરાતમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી. કાઠિયાવાડીઓ દિવસે અંગ દજાડતી ગરમીમાં શેકાશે તો સાંજે મેઘરજા ભીંજવશે. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મહા નુકસાન થયું છે અને અંતે પાલ આંબલિયાએ સરકાર પાસેથી તરત જ સર્વે કરી અને તેમને વળતર આપવા માટેની એક અરજી કરી છે. શું છે સમગ્ર વિગત, જુઓ.
રાજ્યમાં છેલ્લા 48 કલાકની અંદર કમોસમી વરસાદ લગભગ 118 તાલુકાઓમાં અડધા ઇંચથી લઈ અને 3 ઇંચ સુધીનો વરસાદ થયો છે. આ કમોસમી વરસાદના કારણે રાજ્યમાં ઉનાળુ પાકની અંદર બાજરો છે, તલ છે, મગ છે, મકાઈ છે સહિતના પાકો તથા બાગાયતી પાકોની અંદર કેડી છે, કેરી છે, કેળા છે, ચીકુ છે, જામફળ છે, લીંબુ છે સહિતના બાગાયતી પાકોમાં ખૂબ મોટું નુકસાન થયું છે. રાજ્ય સરકારને આજે કિસાન કોંગ્રેસ દ્વારા પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે છેલ્લા 1.5 વર્ષની અંદર રાજ્યના ખેડૂતોએ અતિવૃષ્ટિનો ભોગ બન્યા છે, દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનો ભોગ બન્યા છે અને ચાર ચાર વખત કમોસમી વરસાદના ભોગ બન્યા છે. દરેક વખતે સરકારે સમીક્ષા બેઠક બોલાવી છે, દરેક વખતે સરકારે સર્વેના આદેશો કર્યા છે, પ્રેસ કોન્ફરન્સો કરી છે, સર્વેની કામગીરી પૂર્ણ થયાની પ્રેસ કોન્ફરન્સો કરી છે, પણ આટલી ઘટનાઓમાં એક પણ વખત સરકારે ખેડૂતોને રાતી પાય પણ આપતા હોય એવો એક પણ પ્રેસ કોન્ફરન્સ કરી નથી. તો સરકારશ્રીને નમ્ર અરજ છે કે અગાઉ તમે સર્વે કર્યો એવી રીતે સર્વે ન કરશો પ્લીઝ.
અગાઉ તમે જેવી રીતે વળતરના વાયદાઓ, વચનો, મોદી ગેરંટીઓની જેમ આપ્યા છે, આવા મોદી સાહેબની ગેરંટીઓ જેવા સર્વે ન કરતા ને એવા વાયદાઓ કે વચન પણ ન આપતા. જો અગાઉ અમે પણ ઘટનાઓમાં કિસાન કોંગ્રેસે સરકારને એક સલાહ, માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કર્યો હતો કે રાજ્ય સરકાર પાસે જ્યાં જ્યાં વરસાદ થયો છે તમામ ગામોની અંદર તલાટી કમ મંત્રી, રેવન્યુ મંત્રી અને ગ્રામ સેવક છે, આ ત્રણ કર્મચારીઓને સાથે રાખી અને સરકાર ઈચ્છે તો 72થી 48 કલાકની અંદર આ સર્વેની કામગીરી પૂર્ણ થઈ શકે એમ છે. તેની જગ્યાએ છેલ્લા અનુભવો જે રહ્યા છે એમાં સરકારે 5-6 દિવસે આદેશ કરે, 2-3 દિવસ પછી જિલ્લા તંત્ર જાગે, સર્વે સમિતિઓ બનાવે, સર્વે સમિતિઓ 5-7 દિવસ કામ કરે એટલે 10-12 દિવસે સર્વે થાય. હવે 10-12 દિવસે જ્યારે સર્વે થાય ત્યારે ખેડૂતોએ બગડેલો પાક છે એ ખેતરમાંથી કાઢી લીધો, એટલે સાચો સર્વેનું આંકલન આવે નહીં. એટલે કિસાન કોંગ્રેસની માંગ છે એક પેલી મોદી ગેરંટીઓની જેમ વાયદાઓ, વચનોની ભરમાર ન કરતા સાચો સર્વે કરજો અને 48થી 72 કલાકની અંદર સર્વે કરી અને ખેડૂતોને વળતર આપો તેવી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ સાથેનો આજે પત્ર કૃષિમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.
ગુજરાતની અંદર લોકસભા 2024ની ચૂંટણીને લઈને મતદાન તો પૂર્ણ થઈ ગયું છે, પરંતુ ભાજપની અંદર આંતરિક ડખા શરૂ થઈ ગયા છે. ભાજપના જ નેતાઓ ભાજપના નેતાઓને પાડવાનો પ્રયત્ન કરતા હોય તેવું કાવતરું રચતા હોય, તેને લઈને ભાજપ સર્વે તો કરી રહ્યું છે, પરંતુ તેની સામે જામનગર બેઠક ઉપરથી શું poonamben madam ને પાડવા માટે હકુભાઈએ કોઈ ચાલ ચલી હતી? શું છે વિગત, જુઓ.
जो बहुत खास थे, સાથ थे, वो अब સામને હૈ. આવી જ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટીમાંથી અચાનકથી વિરોધનો સુર ઉત્પન્ન થવા લાગ્યો છે. જે સાથે હતા તેઓ હવે સામે આવી ગયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને રિપોર્ટ્સ તો એટલી હદ સુધી આવી રહ્યા છે સામે કે લોકો કહી રહ્યા છે કે વિરોધ અને જૂથવાદનો મુદ્દો ભારતીય જનતા પાર્ટીમાં ચરમસીમા પર છે અને એમાં પણ એવું લાગી રહ્યું છે કે અમુક નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપ વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરવામાં સક્ષમ સાબિત થયા હોય. લોકસભાની ચૂંટણીમાં જે નેતાઓ સાથે તેમને રહેવાનું હતું તે જ નેતાઓનો તેઓ બંધ બારણે આડકતરી રીતે વિરોધ કરી રહ્યા હોય તેવું લાગતું હતું અને આની નોંધ છે એ હાઈકમાન્ડે પણ લીધી છે. અહીં ખાસ વાત આપણે વાત કરવાના છીએ ખાસ બેઠકની, જે છે જામનગર બેઠકમાં. લોકચર્ચા એવી છે કે જામનગર બેઠક પર પણ આવી જ વાતો ઉઠી રહી છે કે poonamben madam ને હરાવવા માટે અમુક નેતા તેમના વિરુદ્ધ થઈ ગયા, તેમની સામે આવી ગયા અને કોંગ્રેસને પણ આડકતરી રીતે સપોર્ટ કરતા તેઓ જોવા મળ્યા છે. આમ તો ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર હોય તેવું કહેવામાં આવતું હોય છે. છેલ્લા 30 વર્ષથી એક હતું શાસન ભારતીય જનતા પાર્ટી અહીં કરી રહી છે. ગુજરાતમાં દબદબો છે, હોમ સ્ટેટ છે, તમામ રિપોર્ટ કાર્ડ ગુજરાતનો જ સોંપવામાં આવે છે અને દેશમાં બતાવવામાં આવે છે, પરંતુ અહીં જ હવે પાર્ટીમાં વિરોધનો સુર છે એ ચરમસીમા પર જોવા મળી રહ્યો છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. અને પાર્ટીમાં વિરોધનો વંટોળ એટલી હદ સુધી જોવા મળ્યો કે જ્યારે લોકસભાની ચૂંટણી સમયે ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી ત્યારે પણ લોકો ઉમેદવારોનો વિરોધ કરતા જોવા મળ્યા છે. ત્યારે આપ સમજી શકો છો કે કઈ પરિસ્થિતિનું નિર્માણ અહીં થયું હશે, કઈ પરિસ્થિતિ કેટલા હદ સુધી વણસી હશે કે લોકો જેઓ સાથે રહેવા માંગતા હતા, હંમેશા ભાજપને સપોર્ટ કરતા હતા, તેઓ હવે તેમની વિરુદ્ધ આવી ગયા છે અને વિરોધનો સુર ઉચ્ચારી રહ્યા છે.
જામનગરમાં ભાજપના ઉમેદવાર પૂનમ માડમને હરાવવા ભાજપના જ ધર્મેન્દ્રસિંહ ઉર્ફે hakubha Jadejaએ ભરપૂર પ્રયાસો કર્યા હોવાની માડમે રજૂઆત કરી હતી, જેને લઈને ચર્ચા શરૂ થઈ છે. શું માડમને હરાવવા હકુભા મેદાનમાં હતા? માડમ સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે હકુબાએ રૂપાલા વિવાદમાં આગ હોમવાનું કામ કર્યા હોવાની ચર્ચા છે. તેમજ હકુભા કોંગ્રેસના પાટીદાર ઉમેદવાર જેપી મારવિયા સાથે મળીને ક્ષત્રિય અને પાટીદારો પાસેથી ભાજપ વિરોધી મતદાન કરાવ્યું હોવાની પણ વાતો વહેતી થઈ રહી છે અને આ ફરિયાદ હાઈકમાન્ડ સુધી પણ કરવામાં આવી છે. ચર્ચા એ પણ છે કે આ જ કારણ છે કે હકુભા લાંબા સમયથી ભાજપના કાર્યક્રમોમાં દેખાતા નહોતા. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો જંગ સમાપ્ત થઈ ગયો છે. ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે. પહેલા એકતરફી લાગતી ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલન બાદ ભારે રસાકસી જોવા મળી. તેમાં પણ ખાસ કરીને જામનગરમાં ખરાખરીનો જંગ જામ્યો. ક્ષત્રિય મતદાતાઓના પ્રભુત્વવાળી બેઠક પર શું પરિણામ આવશે એ તો સમય જ બતાવશે, પણ વોટિંગ પેટર્ન પરથી અમુક સંકેતો એ સ્પષ્ટ છે. જામનગર લોકસભા સીટમાં 7 વિધાનસભા સીટનો સમાવેશ થાય છે, જેમાં Kalavad, Jamnagar rural, Jamnagar north, Jamnagar south, Jamjodhpur, Khambhalia અને દ્વારકા વિધાનસભાનો સમાવેશ છે. ભાજપ તરફથી આહિર નેતા પૂનમ માડમ તો કોંગ્રેસ તરફથી લેઉવા પાટીદાર જેપી મારવિયા મેદાનમાં છે. આ લોકસભા સીટમાં કુલ 18.18 લાખ મતદાતાઓ છે.
જામજોધપુર, કાલાવાડ અને જામનગર રૂરલ, આ ત્રણ બેઠકોની ચર્ચા એવી ચાલી રહી છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવ્યું છે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. અહીં ખાસ કરીને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવામાં આવ્યું હોય તેવી વાતો પણ ચૂંટણી બાદ શરૂ થઈ હતી.
જામનગર લોકસભામાં આવતી ત્રણ વિધાનસભા સીટ કાલાવાડ, જામનગર રૂરલ અને જામજોધપુરમાં ક્ષત્રિય મતદાતાઓની સંખ્યા ખૂબ વધારે છે. આ સિવાય આ સીટ પર પાટીદાર મતદારોનું પણ પ્રભુત્વ છે. અહીં કોંગ્રેસના પાટીદાર ઉમેદવાર જેબી મારવિયાના સમર્થનમાં મત પડ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મતદાન શરૂ થયું ત્યારથી જ મોટા પ્રમાણમાં અહીંથી મતદારોની લાઈનો લાગી હતી. રિપીટ, મતદાન શરૂ થયું ત્યારથી જ મોટા પ્રમાણમાં અહીં મતદારોની લાઈનો લાગી હતી. સાંજના 5 વાગ્યા સુધીમાં કાલાવડ, જામજોધપુર અને જામનગર રૂરલ એમ ત્રણ સીટ પર મળીને કુલ 3,85,000 મત પડ્યા હતા.
તો એક બાદ એક જે દિગ્ગજ નેતાઓના નિવેદન સામે આવ્યા છે, એ તમે દિલીપ સંઘાણી લઈ લો, કાછડિયા લઈ લો કે પછી લાડાણીનું નિવેદન, એમનું લેટર બોમ્બ છે એને ગણી લો, તમામ જે નિવેદનો અને વિરોધનો સૂર એમાં જોવા મળ્યો છે. એમાં ખાસ કરીને વર્ણન પણ કરવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અંદર વિરોધનો સૂર છે એ જોવા મળી રહ્યો છે. પરંતુ આ વાતમાં કેટલી સચ્ચાઈ છે, કેટલી હકીકત છે અને શું સાચે જામનગરમાં poonamben madam ને હરાવવા માટે લોકો મેદાનમાં આવ્યા છે કે કેમ, એ તો જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ આ માત્ર ને માત્ર અત્યારે ચર્ચા ચાલી રહી છે, વાતો ચાલી રહી છે, ત્યારે જોવું આ ખૂબ જ રસપ્રદ રહેશે કે ગુજરાતમાં આ વખતે પરિણામ શું આવે છે. એકવાર ફરી 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે જાય છે કે પછી કોંગ્રેસ કોઈ પણ એક સીટ કે 5 સીટ કે 6 સીટ ખાતું ખોલાવવામાં સક્ષમ સાબિત થાય છે.
આ વખતે લોકસભા 2024ની ચૂંટણીને લઈને ભરૂચ બેઠક સૌથી વધારે ચર્ચામાં હતી, કારણ કે ચૈતર વસાવા ગઠબંધનના ઉમેદવાર હતા અને તેની સામે છઠ્ઠી ટર્મ જે જીતતા આવતા હોય એવા મનસુખ વસાવા હતા. તેને લઈ અને મતદાન તો થઈ ગયું, પરંતુ તે મતદાનનું શું પરિણામ આવશે તેને લઈને વરિષ્ઠ પત્રકારોએ શું કહ્યું જુઓ.
એટલે શરૂઆતથી જે ભાજપે કરવાનું હોય, અહીંયા મનસુખ વસાવા કઈ રીતે પછડાય છે એવા જ પ્રયાસો ભાજપના જ લોકોએ કરેલા છે.
અને સ્થાનિક કામોની વાત કરીએ, કેમ કે અહીંયા ગાડી મોદીજી આવીને કામ નથી કરવાના, એ તો ત્યાં જ મનસુખભાઈ જ કરવાના છે. એ કામગીરી જે કરવી જોઈએ અને એમની જે ગ્રાન્ટો છે એ લેપ્સ થાય અને ગ્રાન્ટો પરત જાય અને વિસ્તારમાં કામો ના થાય. મનસુખભાઈને જે મળવા જોઈએ મત, એ મત મળ્યા છે ચૈતરભાઈ.
મનસુખભાઈ જાતે પોતે ઉમેદવાર છે એવું તમે જો માનતા હો તો એ સદંતર ખોટી બાબત છે. લોકો જે મત આપી રહ્યા છે એ મોદીને આપે છે, મનસુખ વસાવાને નહીં.
ભરૂચ લોકસભા બેઠક એવી બેઠક જે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ત્યાર પહેલાથી ચર્ચામાં રહી અને અત્યારે પણ ચર્ચામાં છે. ભરૂચ ગુજરાતમાં જે 5-7 બેઠકો પર સમીકરણ એવા બન્યા છે કે એ બેઠક ભાજપ જીતશે કે અન્ય કોઈ પાર્ટી જીતશે એ કહી શકાય તેવું નથી. તેમાં ભરૂચની ગણતરી થાય છે. એવામાં જે ભરૂચના લોકસભાના જે ઇલેક્શનના આખા પ્રચાર દરમિયાન અને પરિણામ આવ્યું એ પહેલાં જે રીતના સમીકરણો બનતા હતા અને ભરૂચમાં જે રાજકારણ અપડેટ થતા એની પર નજર રાખનાર પત્રકારો આપણી સાથે છે. આપણે પત્રકારો સાથે વાત કરીશું અને પૂછીશું કે કેવી રીતે ચૂંટણી અને પરિણામ શું હોઈ શકે છે. આપણે પબ્લિકની વાત કરીએ તો પબ્લિક ભેગી થાય એ મતમાં કન્વર્ટ થાય એવું શું બની શકશે?
એવું જરૂરી નથી કે જે પબ્લિક છે એ પબ્લિક મતમાં કન્વર્ટ થાય. વસ્તુ એવી છે કે હાલની પરિસ્થિતિમાં જે ઇલેક્શન થયું છે, ઇલેક્શનના જે મુદ્દાઓ હતા, લોકપ્રિયતાની વાત કરીએ તો મનસુખભાઈ છેલ્લા 7 ટર્મથી લગભગ એમપી છે, પરંતુ તેમણે જે પબ્લિક રિલેશન રાખવું જોઈએ, તેમના કાર્યકરો સાથે જે વ્યવહાર રાખવો જોઈએ, એવા વ્યવહારોમાં એ કદાચ કોઈ જગ્યાએ ચૂકી ગયા છે. અને સ્થાનિક કામોની વાત કરીએ, કેમ કે અહીંયા ગાડી મોદીજી આવીને કામ નથી કરવાના, એ તો ત્યાં જ મનસુખભાઈ જ કરવાના છે. એ કામગીરી જે કરવી જોઈએ અને એમની જે ગ્રાન્ટો છે એ લેપ્સ થાય અને ગ્રાન્ટો પરત જાય અને વિસ્તારમાં કામો ના થાય. અને સાથે સાથે આપણે જોઈએ કે ગુજરાત સરકારની જે વાતો કરીએ તો ગુજરાત સરકારે ઘણીવાર એવા સ્ટેટમેન્ટો આપ્યા છે કે જે યોગ્ય નથી, તેમના મુખે યોગ્ય નથી, એમના મિનિસ્ટરોએ જે આપ્યા છે નિવેદનો બી યોગ્ય નથી. એટલે ઘણા સમયથી એન્ટી ઇન્કમ્બન્સીસનું એક મોટું માહોલ હતું, પરંતુ મનસુખભાઈને ટક્કર આપી શકે એવો કોઈ યોદ્ધા કોંગ્રેસ પાસે બી નહોતો દેખાતો કે કોઈ અન્ય પાર્ટી પાસે નહોતો દેખાતો. લાસ્ટ ટાઈમ જે ચૈતરભાઈ જોડે જે બનાવ બન્યો ત્યાર પછી એમને જે અપ થયા છે, જે એમની લોકપ્રિયતા વધી છે, એને ટચ કરવું મનસુખભાઈ માટે બહુ મોટો પ્રશ્ન હતો. તમે આદિવાસી વિસ્તારથી શરૂઆત કરો અને આ મુસ્લિમ વિસ્તારથી શરૂઆત કરો, આ બે ફેક્ટર એવા હતા કે જે મોટા મત કહી શકાય કે બહુ મોટા જથ્થો મતનો કહી શકીએ. એની સાથે સાથે વળી દરબાર સમાજ પણ, રજપૂત સમાજ પણ એમની નારાજગીને લઈને એમની વચ્ચે કૂદ્યો અને ઘણા એવા વિષયો બન્યા કે 3 ફેક્ટર બન્યા: આદિવાસી સમાજ આવ્યો, મુસ્લિમ સમાજ આવ્યો અને દરબાર રજપૂત સમાજ આવ્યો. આ ભેગા થઈને એમણે મતદાન કર્યું છે અને જે મતદાન થયું છે તે ઘણા જગ્યાએ ચર્ચા કરવાથી તો એવું જાણવા મળે છે કે જે ચૈતરભાઈને મળવા જોઈએ, મનસુખભાઈને જે મળવા જોઈએ મત, સોરી, એ મત મળ્યા છે ચૈતરભાઈને. એટલે એક તરફી આદિવાસી સમાજે મતદાન કર્યું હોય એવી એક ચર્ચા છે. સાથે સાથે મુસ્લિમ સમાજ અને જે વોટિંગ કર્યું છે એમાં બી જો એક તરફી ગણીએ અને રજપૂત સમાજના 60-70% બી મત ગણીએ તો બહુ મોટું ફેક્ટર બની શકે છે એમને હરાવવા માટેનું. બીજી તરફ આપણે વાત કરીએ કે ભાઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન હતું એ ગઠબંધનમાં ઘણી જગ્યાએ મનમુટાવ હતો, પરંતુ મનમુટાવ સમી ગયા પછી પણ જે સંકલન થવું જોઈએ, એક જિલ્લા પ્રમુખ અને આમ આદમીના ઉમેદવાર તરીકે આમ આદમીના પ્રમુખે સંકલન કરીને જે વિસ્તારોમાં ગોઠવણ કરવી જોઈએ, એ ગોઠવણ કરવામાં કદાચ કચાશ રહી ગઈ છે. તેમ છતાં પણ બની શકે છે કે કંઈક રિઝલ્ટ ઊંચું નીચું આવી શકે અને એ રિઝલ્ટમાં કંઈક પણ બની શકે છે. પરંતુ કોઈ એક તરફી રિઝલ્ટ આવતું હતું કે ભાઈ ભાજપ જ જીતે એવી જે વાત ચાલતી હતી, એ આજના સ્ટેજ પર અને આ ઇલેક્શન પછીના જે આંકડા આવ્યા છે એની પરથી એ માની લેવું યોગ્ય નથી.
જી બિલકુલ, આ પત્રકાર આપણી સાથે હતા અને એમનું કહેવું છે કે જ્યારે 4 જૂને મતપેટીઓ ખુલશે ત્યારે ચોંકાવનારા પરિણામો આવી શકે છે. ત્યાં સુધી તો ભરૂચ બેઠક પર સસ્પેન્સ યથાવત રહેશે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
રાજ્યની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સમયની અંદર વરસાદ આવી શકે છે, સૌરાષ્ટ્ર કચ્છની અંદર ભારે ગરમી પડી શકે છે. ત્યારે શું છે સમગ્ર વિગત અને આવનારા સમયની અંદર ક્યાં કેટલો વરસાદ પડશે જુઓ.
પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત દેશમાં શરૂ થઈ ચૂકી છે, જેના ભાગરૂપે અલગ અલગ વિસ્તારોમાં દેશના વરસાદ પણ વરસી રહ્યો છે, વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ગુજરાતમાં કે આવનારા થોડા દિવસો માટે હીટ વેવ પણ પડી શકે છે. પરંતુ જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વરસાદનું આગમન થયું હતું, પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ હતી, માવઠાની આગાહી કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને તેની અસર જોવા મળી હતી. અમરેલી લઈ લો, સુરેન્દ્રનગર, ભાવનગર, આ તમામ વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણની સાથે સાથે વરસાદી ઝાપટાનો પણ અનુભવ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે વિંડીના માધ્યમથી સમજવાનો આપણે પ્રયત્ન કરીશું કે ચોમાસાની સ્થિતિ હવે શું છે, ક્યાર સુધી ચોમાસું છે એ આવી શકે છે. સૌથી પહેલાં આપ જોઈ શકો છો, મારા સહયોગી પ્રિતેશ છે આપને બતાવી રહ્યા છે. અહીં જે છે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે.
કેરળથી લઈને ખાસ કરીને તેની અસર જોવા મળી રહી છે. અને આ આપણે વાત કરી રહ્યા છીએ 16 તારીખની, અને વરસાદની ખાસ જ્યારે વાત કરવામાં આવે તો તેની અસર 31 મેથી શરૂ થઈ જશે દેશભરમાં. ત્યારે હવે આપણે આવીએ અહીં ગુજરાતમાં, તો ગુજરાતમાં હાલ દક્ષિણ, જેમ કે આપ જોઈ શકો છો અહીં જે આખો પટ્ટો છે ત્યાં ભાવનગર, વડોદરામાં અહીં વાદળછાયું વાતાવરણ અને આ સાથે જ હળવા ઝાપટા અનુભવ થઈ શકે છે 16 તારીખમાં ખાસ કરીને. અને બીજી બાજુ જ્યારે પવનની ગતિની વાત કરીએ તો પવનની ગતિ એટલી નહીં રહે, જેમ કે આપ આ નંબર્સમાં જોઈ શકો છો કે 39 છે જામનગરમાં, ત્યાં પણ વાદળછાયું વાતાવરણ અને વરસાદી ઝાપટાના અનુભવ થઈ શકે છે. જ્યારે બીજી બાજુ રાજકોટમાં 41 ડિગ્રી, માફ કરજો, 41 કિલોમીટર પ્રતિ કલાકના પવન જે છે એ ફૂંકાશે. અને બીજી બાજુ જ્યારે આપણે આગળ વધીએ, 17 તારીખની વાત કરીએ તો એમાં પણ હીટવેવની જે આગાહી કરવામાં આવી છે એની અસર તો રહેશે જ, અને એની સાથે સાથે લાઇટ થંડર એક્ટિવિટી તમને જૂનાગઢમાં 17 તારીખના બપોર બાદ જોવા મળી શકે છે. આ વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. અલગ અલગ 17, 18 તારીખથી આપણે આગળ વધીએ ત્યારે રાજ્યમાં ગરમીની સાથે વરસાદની પણ આગાહી છે. આગામી 24 કલાક રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ત્યારે વરસાદ બાદ આવતીકાલથી રાજ્યમાં હીટ વેવ પણ આવી જશે. રાજ્યના કેટલાક ભાગોમાં આવતીકાલથી સિવિયર હીટ વેવની આગાહી કરવામાં આવી છે. 17 મે સુરત અને વલસાડમાં હીટવેવની આગાહી છે. આ સાથે જ 18 મે પોરબંદર, ભાવનગર, કચ્છ, સુરતમાં હીટવેવની હવામાન વિભાગે આગાહી કરી છે. વરસાદ છતાં બુધવારે રાજ્યના 9 શહેરોમાં 41 ડિગ્રીનો તાપમાન છે એ અનુભવ કરવામાં આવશે. 41 ડિગ્રીનું તાપમાન છે એ નોંધવામાં આવશે એવી આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે આ બધાની વચ્ચે વેધર એક્સપર્ટ paresh goswami શું કહી રહ્યા છે, સાંભળીએ તેમની પ્રતિક્રિયા.
સાથે વરસાદ પડ્યો છે. હજુ આવનારા દિવસની વાત કરવા જઈએ તો આવતીકાલે 16 મે છે, આવતીકાલે પણ હજુ વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે ખાસ કરીને કહી શકાય કે હજી 24 કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. અને હજુ 24 કલાકમાં જે વરસાદ પડશે એની અંદર પણ સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા, જામનગર, પોરબંદર આ તમામ વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર શક્યતા છે. જોકે બધા જ ગામડાઓમાં થાય, બધા જ તાલુકામાં થાય એવી શક્યતાઓ ઓછી રહેલી છે. બધા જ વિસ્તારોમાં નહીં થાય, કેમ કે આ સાર્વત્રિક વરસાદ ન હોય. પણ મેં આપને નામ આપ્યા એ જિલ્લાના તમામ સેન્ટરો એવા હશે કે જ્યાં શક્યતાઓ રહેલી છે. બીજી શક્યતા છે કચ્છમાં. કચ્છમાં ખાસ કરીને 24 કલાક દરમિયાન એટલે કે 16 તારીખે મોડી રાત સુધી જે વરસાદ જોવા મળશે એ રાપર તાલુકો અને કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકામાં આ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર તીવ્રતા રહેશે અને બીજા વિસ્તારોમાં પણ છૂટાછવાયા હળવા સામાન્ય મધ્યમ વરસાદો જોવા મળે તેવું એક અનુમાન છે. એ સાથે મધ્ય ગુજરાતના જે વિરમગામ હોય, સાણંદ હોય કે અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારો છે અને ભાલ વિસ્તારના અમુક ગ્રામ્ય વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પણ આવનારા 24 કલાક એટલે 16 મે 2024ના રોજ મોડી રાત સુધી પવન સાથે વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને અત્યારે આજે 15 તારીખ થઈ ગઈ છે, હજુ 16 તારીખે મોડી રાત સુધી જે વરસાદની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના અમુક ભાગ અને અમુક ભાગો છે ઉત્તર ગુજરાતના, આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. 17 તારીખથી કદાચ આમાંથી આપણે છુટકારો મળશે અને એ જે છુટકારો મળશે કે શું થશે એની માહિતી આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે. પણ હજુ 24 કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો પડશે, જેથી દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવાનું છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.